Hello guys, અમે આવી ગયા છે ચિત્રાસણી બાલારામ. તો અમે અંદર જઈશું હવે. ઉજાસણીમાં ગાડી લઈને આવી ગયા હતા. તો દેખો મિત્રો, ક્યાં બોલતી કંપની?
બિગ ફેન બાલી બાલી.
બાલી બાલી આવી ગઈ છે. હલડે. તો દેખો, મારા ભૂસા છે, ખાવા બેઠા છે. હા, અંદર નહીં લગાઈ. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો છો? આપણે આજે આવી ગયા હતા ચિત્રાસણી બાલારામ. તો જોરદાર બ્લોગ બનાવવાનો છે મિત્રો, વેરી ખતરનાક. ઓ ભાઈ, બાલી ક્યાં ગઈ?
Big fan, big fan Bali vada pav, vada pav.
બાલી જતી રહી. તો વેરી ખતરનાક ને હમ આ ગયા હે ઉજાસણી. દેખો મિત્રો, હાર્દિક સ્વાગત કરે છે તમારું. તો અમારી ગાડી પાર્કિંગમાં હો રહી અભી. ઓ સોયલે મૂકી દે કે? હા હો, હા, તો એમ કર કેમેરા નહીં હસી કે. તો હાય ગાઈસ, તો અમારા બ્લોગમાં પડ્યા રહેજો. વેરી ખતરનાક બગીચો બતાવવાનો છે હું તમને. તો ચલો ભાઈ. પીટા ટિકિટ લેતી રહી.